જન આક્રોશ શેનો કે આજથી ત્રણ મહિના પહેલા પૂર આવ્યું, પૂર આવ્યાને આજે લગભગ અઢી મહિના ઉપર સમય થઈ ગયો, તેમ છતાં સરકાર દ્વારા આજે ખેડૂતોને મજદૂરોને સહાયના નામે એક રૂપિયાનો નથી આપ્યો, એના વિરોધમાં આપણો જનાક્રોશ છે. જનાક્રોશ શેનો કે બિહારની અંદર ચૂંટણીની અંદર કોઈ ફોર્મ ભર્યા વગર, કોઈ કેવાયસી કરાયા વગર ચૂંટણી જીતવા માટે મહિલાઓના ખાતામાં ત્રીસ હજાર કરોડ રૂપિયા નાખે, પણ આપણા વાવ થરાદના ખેડૂતોને આજે ફોર્મ ભરવા માટે લાઈનમાં ઉભા રાખે, એનો આપણો જન આક્રોશ છે. જન આજે મને એક મિત્ર મળ્યા, એને કીધું આજે કેવો સમય આવી ગયો, વિદ્યાર્થીઓ શિક્ષકોને શોધે છે સ્કૂલમાં, શિક્ષકો મતદારોને શોધે છે ગામમાં, અને આજના મતદારો પોતાના મા બાપને શોધે છે મતદાર યાદીમાં. આવી સ્થિતિ આ ગુજરાતમાં, દેશમાં ભાજપની સરકારે કરી છે, એની સામે આજ જન આક્રોશ. આપણી સ્પષ્ટ માંગ છે કે અમારે આ તમે નાની મોટી સહાય આપશો, નહીં આપો ચાલશે, પણ અમારું ધિરાણ માફ કરો, એ આપણી માંગણી માટે આપણે સૌ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. આજે ખેતરમાં મજૂર કરતો ભાગ્યાને શું આપ્યું આ સરકારે? જો પંજાબમાં જો આપી શકતા હોય, આંધ્રમાં આપી શકતા હોય, કર્ણાટકમાં આપી શકતા હોય, મહારાષ્ટ્રમાં આપી શકતા હોય, તો ત્રીસ વર્ષથી જે સરકાર છે, હવે તો ડબલ એન્જિને થઈ ગયું, ટ્રિપલ એન્જિને થઈ ગયું, બધા એન્જિન ફેલ થઈ ગયા, તો આ ગુજરાતના ખેડૂતોની હાલત નથી આ લોકો હમી કરી શકતા. ત્યારે આમ આ બાબતે મોટી સંખ્યામાં આવ્યા છે ખેડૂતોને પણ ખૂબ ખૂબ આભાર.